નમસ્કાર. માર્કેટમાં છે ને, ક્યારેક ખાલી એક જ આંકડો, બસ એક આંકડો આખી ગેમ પલટી નાખે છે. અને આજે આપણે બસ એવા જ એક ડેટા પોઈન્ટની વાત કરવાના છીએ, જેણે રોકાણકારોથી લઈને એક્સપર્ટ સુધી બધાના ગણિત બગાડી નાખ્યા છે. આઠ પોઈન્ટ બે ટકા. હા, આઠ પોઈન્ટ બે ટકા. આ ખાલી કોઈ નંબર નથી. આ છે ભારતનો લેટેસ્ટ ક્વાર્ટરલી જીડીપી ગ્રોથનો આંકડો અને સાચું કહું તો એણે માર્કેટના મોટાભાગના એક્સપર્ટ્સને ખરેખર ચોંકાવી દીધા છે. તો સવાલ એ છે કે આ આઠ પોઈન્ટ બે ટકાનો આંકડો આટલો બધો મોટો કેમ ગણાય છે? વેલ, કારણ કે આ કોઈ રેગ્યુલર ન્યૂઝ નથી. આ તો એક બ્લોકબસ્ટર આંકડો છે, જેણે માર્કેટની આખી તસવીર જ બદલી નાખી છે. જુઓ, આ નંબર ખાલી સારો નહોતો, એનાથી ઘણો વધારે હતો. માર્કેટની ભાષામાં કહીએ તો આ એક મોટું પોઝિટિવ સરપ્રાઇઝ હતું. હવે આનો સીધો સાદો મતલબ એ છે કે એક્સપર્ટ્સ જેટલી અપેક્ષા રાખીને બેઠા હતા, પરિણામ એના કરતાં ઘણો ઘણો સારું આવ્યું છે અને એનાથી માર્કેટ ખરેખર હેરાન થઈ ગયું છે. પણ આ સરપ્રાઇઝ કેટલું મોટું હતું એ સમજવા માટે આપણે એ જોવું પડશે કે બજારની ધારણા શું હતી. ચલો, એના પર એક નજર કરીએ. તો જો, માર્કેટ શું માનીને ચાલતું હતું? લગભગ સાડા સાતથી સાડા સાત ટકા. અરે, આરબીઆઈ પોતે પણ આ જ રેન્જમાં અનુમાન લગાવી રહ્યો હતું. અને પછી બૂમ! સાચો આંકડો આવે છે આઠ પોઈન્ટ બે ટકા. સમજો, આ કોઈ નાનો સૂનો ફરક નથી. આ એક જબરદસ્ત જમ્પ છે, જે આપણી ઇકોનોમીની અણધારી તાકાત દેખાડી રહ્યો છે. અને વાત ખાલી અપેક્ષાઓ કરતાં સારા પરફોર્મન્સની નથી. ગયા વર્ષે આ જ ટાઈમની સરખામણીમાં પણ આ એક જોરદાર ઉછાળો છે. આ સ્પષ્ટ સંકેત છે કે આપણી ઇકોનોમીનું એન્જિન હવે પહેલાં કરતાં વધુ સ્પીડમાં દોડી રહ્યું છે. સારું, તો આ બધા સારા ન્યૂઝનો માર્કેટ માટે શું મતલબ? ખાસ કરીને સોમવારે શું થવાની શક્યતા છે? ચાલો, હવે સીધા એના પર આવીએ. એક્સપર્ટ્સના મતે સોમવારે ત્રણ મોટી વસ્તુઓ થઈ શકે છે. પહેલું, નિફ્ટી અને Sensex એક મોટા ગેપ અપ ઓપનિંગ સાથે ખુલી શકે છે. બીજું, રોકાણકારોનો જે મૂડ છે, જે સેન્ટિમેન્ટ છે, એમાં જોરદાર પોઝિટિવ શિફ્ટ આવી શકે છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, એફઆઈઆઈઝ એટલે કે વિદેશી રોકાણકારો, જે છેલ્લા કેટલાક સમયથી સતત વેચાણ કરી રહ્યા હતા, તે હવે કદાચ વેચવાનું બંધ કરીને ખરીદી તરફ વળી શકે છે. અને આ બધા પોઝિટિવ માહોલની સીધી અસર ક્યાં દેખાશે? નિફ્ટી પર. એવું અનુમાન છે કે નિફ્ટી છવ્વીસ હજાર ચારસોથી છવ્વીસ હજાર પાંચસોના લેવલ તરફ કૂચ કરી શકે છે અને એક નવો ઓલ ટાઈમ હાઈ બનાવી શકે છે. હવે આ લેવલ ખાલી એક શક્યતા નથી રહી, પણ એક રિયલ ટાર્ગેટ જેવું લાગી રહ્યું છે. ઓકે, આ તો થઈ ઓવરઓલ માર્કેટની વાત, પણ હવે થોડું ડીપમાં જઈએ. એવા કયા સેક્ટર્સ છે જે આ જીડીપી રિપોર્ટ પછી ખરેખર રોકેટ બની શકે છે? ચાલો જોઈએ.
સૌથી પહેલાં તો મેન્યુફેક્ચરિંગ, નવ પોઈન્ટ એક ટકાનો ગ્રોથ, આ કોઈ મજાક નથી. એલએન્ડટી, સિમેન્સ, ભારત ફોર્જ જેવી કંપનીઓ માટે આ બહુ મોટા સમાચાર છે. એની સાથે સાથે સર્વિસ અને ફાઇનાન્સ સેક્ટર તો મજબૂત છે જ. અને હા, કન્સ્ટ્રક્શન સેક્ટરને કેવી રીતે ભૂલી શકાય? સાત ટકાથી પણ વધારે ગ્રોથ, એટલે એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ બેંકથી લઈને અલ્ટ્રાટેક સિમેન્ટ જેવા શેર્સ પર ખાસ નજર રાખવી પડશે. હવે જો, જ્યારે માર્કેટના ફંડામેન્ટલ્સ જ આટલા મજબૂત થઈ જાય, ત્યારે જૂની સ્ટ્રેટેજી પકડી રાખવાનો કોઈ મતલબ નથી. આ ડેટા ક્લિયર કટ તેજીનો સંકેત આપી રહ્યો છે, તો હવે ટ્રેડિંગ સ્ટ્રેટેજીમાં પણ ફેરફાર કરવો જ પડશે. તો નવી સ્ટ્રેટેજી શું હોવી જોઈએ? ત્રણ simple points. Point number one, short કરવાનું વિચારતા પણ નહીં, એટલે કે મંદી રમવાની ભૂલ બિલકુલ ના કરતા. પોઈન્ટ નંબર ટુ, બજાર જ્યારે પણ થોડું નીચે આવે, એટલે કે ડીપ આપે, તો ગભરાવાને બદલે એને ખરીદીની તક સમજજો. અને point number three, Bank Nifty, આના પર ખાસ ફોકસ રાખજો. બની શકે કે આ તેજીનો લીડર બેંક નિફ્ટી જ બને. અને આ નવા બુલિશ માહોલનો જે કહીએ ને, એક જ મંત્ર છે, બાય ઓન ડિપ્સ. સીધી વાત છે, હવે કોઈ પણ ઘટાડો એ વેચવા માટે નથી, પણ ખરીદવા માટેની એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. આ બધી વાતનો સાર શું? કદાચ એક જ લાઇનમાં કહી શકાય, એક્સપર્ટ્સનું તો એવું માનવું છે કે આ ડેટા એટલો પાવરફુલ છે કે સોમવારે માર્કેટમાં દિવાળી જેવો માહોલ જોવા મળી શકે છે. બસ, આ એક જ વાક્ય આખા માર્કેટને સેન્ટિમેન્ટને સમજવા માટે પૂરતું છે. તો ચાલો, આ ચર્ચાને અહીં એક સવાલ સાથે પૂરી કરીએ. શું બેન્કિંગ અને ઇન્ફ્રા સેક્ટર ખરેખર સોમવારના સ્ટાર પરફોર્મર બનશે? આ તેજીને લીડ કરશે? વેલ, એનો જવાબ તો આપણને સોમવારે બજાર ખુલશે ત્યારે જ મળશે.